ચાલુ ગાડીમાં ચાલીસ જેટલા જુગાર રમતા જુગારીઓ ફિલ્મી ઢબ્બે પકડાયા છે. સામાન્ય રીતે આઈસર ટેમ્પોની અંદર અત્યારે લગ્ન સિઝન ચાલતી હોય છે ત્યારે જાન લઈને જવા લાવવા માટે આ ખાનગી વાહનોનો ઉપયોગ થતો હોય છે, ત્યારે ધોળકાથી ગલતેશ્વર જવા માટે ચાલીસ જેટલા યુવાનો આ આઈસરમાં બેસીને જવા નીકળ્યા હતા ત્યારે રસ્તામાં જ આઈસર પર તાડપત્રી મારી અને જુગાર ચાલુ કરી દીધેલો. પરંતુ કહે છે ને કે પોલીસ ધારે તો ગુનેગારને પાતાળમાંથી લઈ આવતી હોય છે. એલસીબીમાં ફરજ બજાવતા દીપક કુમારને બાતમી મળેલી જેના આધારે આઈસરને ઊભી રખાવી તપાસ કરતા તેમાંથી આશરે એક લાખ પંચાવન હજાર રોકડા મળ્યા, સાત ફોન મળ્યા અને આઈસરની કિંમત ત્રણ લાખ, ટોટલ રૂપિયા ચાર લાખ બોતેર હજારના મુદ્દામાલ જપ્ત કરીને આ ચાલીસ જેટલા જુગારીઓને Nadiad ટાઉન પોલીસ સ્ટેશનમાં લાવી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરીને તપાસ આગળ વધારતી Nadiad town police.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.